જીઆઈડીસીની પોલીસના રાત્રિ પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. જીઆઈડીસીમાં આવેલ પશુપતિ મંદિરમાંથી લાખોની કિંમતના માલમત્તાની ચોરી કરી બે અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર તેમજ સમગ્ર જિલ્લામાં ઠંડીએ માઝા મૂકતા ચોરો સક્રિય બનવાની ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં ગત રાત્રિના 3 વાગ્યાના અરસામાં બે અજાણ્યા ચોરોએ આ તકનો લાભ ઉઠાવી મંદિરને નિશાન બનાવ્યું હતું. પશુપતિનાથ મંદિરના ટ્રસ્ટી બાગીલાલ ગૌરીશંકર રાવળના ફરિયાદમાં જણાવ્યા મુજબ, આજરોજ સવારના 6 વાગ્યાના અરસામાં મંદિરના બીજા ટ્રસ્ટી એસપી પાંડેનાઓને ફોન આવતા જણાવ્યું હતું કે પશુપતિનાથ મંદિરના મેન ગર્ભગૃહમાં તાળું તોડી મંદિરને શિવલિંગ ઉપરના નાગદેવતા અને ગણેશજીની મૂર્તિ અને તેમનું આસન ચોરી થયેલ હોય, તેમજ શિવલિંગ ઉપરનું કવર અને શિવલિંગ નીચેનું કવર તોડીને મંદિરના સાઈડના પ્રાંગણમાં તૂટેલી હાલતમાં હોય તેવી જાણ થતાં તાત્કાલિક મંદિર પર દોડી જઈ તપાસ કરતા ચાંદીના નાગ ગણપતિની મૂર્તિ અને આસન જેવી આશરે કિંમત 3,85,000ની માલમત્તાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારબાદ જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવી CCTV ફૂટેજ ચેક કરતા બે અજાણ્યા ચોર ઇસમો ચોરી કરતા નજરે પડ્યા હતા. જેથી પોલીસે મંદિરના ટ્રસ્ટીની ફરિયાદના આધારે બે અજાણ્યા ચોર તસ્કરો વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ કરી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.